નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે પહેલા મહિનાની 4 તારીખને વાર છે ગુરુવાર. મિત્રો, આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, આવકમાં એક બ્લોક ભરાઈ ગયો છે આખો, પ્લસ બીજો બ્લોક ભરાઈ ગયો છે, બે બ્લોક ભરેલા છે, તેમજ 8 નંબરનો એક બ્લોક ભરેલો છે. મિત્રો, તો ટોટલ આવકની વાત કરું તો 18,000 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે મિત્રો. અને હાલ હરાજીનું કામકાજ અહીંયા 1 નંબરના બ્લોકમાંથી પહેલી લાઈનથી ચાલુ થવા જઈ રહ્યું છે. રસિકભાઈ પણ આવી ગયા છે અત્યારે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, ગઈકાલના ભાવ વિશે વાત કરું તો ગઈકાલે તો ભાવમાં ઘણો ઉતાર ચઢાવ રહ્યો હતો. 7-8 નંબરના બ્લોકમાં પણ બજાર સારા હતા અને ત્યારબાદ થોડોક ભાવમાં ડિફરન્ટ થયા હતા. હાલ આજે જોઈ લઈએ કેવા ભાવ રહે છે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ અહીંથી ચાલુ થઈ ગયું છે પહેલા બ્લોકમાં પહેલી લાઈનમાંથી.
મને જે બીજો માલ છે ઉગેલ છે ને, પાંચ વધારો, પાંચ નાખો, 75 થઈ ગયા, નાખો પાંચ એક વાર. હવે તાકાત નથી ભાઈ, હવે તાકાત નથી.
શ્રી ગણેશાય નમઃ. 281 રૂપિયા બજાર સારું ખુલ્યું છે અત્યારે તો. 281 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ છે, આવું બગાડ વાળું એવું બધું છે. 281 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ જ છે, ક્વોલિટી મીડિયમ છે, થોડાક ગાંઠિયા સારા છે. 281.
ગણપતિ હું ખીચામાં બોલા.
361 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 361 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો ક્વોલિટીમાં આમાં થોડાક પતિ ખરાબ વાળા ગાંઠિયા છે. આ પ્રકારના સાઈઝે સારું છે, થોડુંક આવું છે. 361 રૂપિયા ભાવ થયો.
ડુંગળી આમું જોવો.
306 રૂપિયા ભાવ થયો. આમાં જોઈએ તો સાઈઝમાં મોટું ને મીડિયમ છે, ગુલટી નથી. 306 રૂપિયા ભાવ થયો છે. આમાં જો તો બગાડ થોડો ઘણો છે આવો હે. 306 રૂપિયા ભાવ થયો છે. આવા પતિ ખરાબ થઈ ગયેલા છે.
હું અહીંયા ઉતારીશું? ત્યાં 80,000 કટ્ટા ડુંગળી છે અને અહીંયા આવે બોલ.
276 રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટી માલ છે, મીડિયમ રિટેલ ક્વોલિટી. 276 રૂપિયા. ગુલટી ને મીડિયમ બે મિક્સમાં છે. 276 રૂપિયા ભાવ થયો.
311 રૂપિયા.
311 રૂપિયા. મીડિયમ સાઈઝમાં છે, કલર નથી એટલો બધો. 311 રૂપિયા ભાવ થયો. માલ એકદમ સૂકો છે. 311 રૂપિયા ભાવ થયો છે. ગુલટી થોડીક આની અંદર મિક્સમાં છે. 311 રૂપિયા ભાવ થયો. ભાવ તો કયો પટોડિયા સાહેબ? 371 રૂપિયા. સુપર સાઈઝ વાળો માલ છે, મોટું એકદમ. 371 રૂપિયા ભાવ થયો છે. આવડું મીડિયમ આની અંદર મિક્સમાં છે. ક્વોલિટી સારી છે. કોક સિંગલ પત્તી વાળા ગાંઠિયા છે આની અંદર, પત્તી ઉખડી ગયેલા એવા. 371 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સારી છે. કલર વાળા ગાંઠિયા છે અને ડિસકલર છે, કલર વગર નહીં. 371 રૂપિયા. બાકી સાઈઝમાં એક નંબર, સાઈઝમાં કાંઈ ઘટે નહીં એવડી સાઈઝ છે. 371 રૂપિયા.
હાલો, જોઈ લ્યો, સુપર હે.
300 રૂપિયા પૂરા ભાવ થયો છે. આની અંદર કલર વાળું બહુ છે ને, કલર એટલો બધો છે ને. 300 રૂપિયા પૂરો ભાવ થયો છે ને. થોડાક આવા પીળા ગાંઠિયા હોતા છે, ઉગેલું જે તો છે થોડુંક. 300 રૂપિયા પૂરો ભાવ થયો છે. ઉગેલું હોતે છે આની અંદર ને આવા બધી ખરાબ થઈ ગયેલા ગાંઠિયા હોતે છે આની અંદર. 300 રૂપિયા પૂરો ભાવ થયો. સુપરની વાત કરીએ તો થોડુંક સુપર હોતે છે આની અંદર.
71, નવ કટામાં 71.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, અત્યારના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, થોડુંક બજાર આજે સારું ખુલ્યું છે. હાલ ગઈકાલે પાછળથી જે બજાર પડી ગયું હતું એના કરતાં થોડુંક સારું બજાર ખુલ્યું છે. આગળ બીજા વિડીયોમાં જણાવીશ કેવા બજાર ભાવ રહે છે પાછળથી. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.